નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. માંડવી મહેતાપોળ પાસે આવેલ નેમિનાથ જીનાલયને ખંડિત કરાતા જૈનોમાં આક્રોશ ભભૂકી ઉઠયો. મોટી સંખ્યામાં જૈન અગ્રણીઓ એકઠા થયા. બિલ્ડર મનોજ અને કેતન અગ્રવાલને આપી ચીમકી. વડોદરા શહેરની મધ્યમાં માંડવી પાસે મહેતાપોળની બાજુમાં નેમિનાથ ભગવાનનું જૈન દેરાસર આવેલું છે, જે જૈનોના દિગ્ગજ આચાર્ય વલ્લભસુરી મહારાજે સદેહ પ્રતિષ્ઠા કરાવી હતી. આ દેરાસરમાં માણીભદ્ર વીર તથા ઘંટાકર્ણ મહાદેવ દેવનું પણ દેરાસર આવેલું છે તથા દાદાવાડી આવેલી છે. આ દેરાસરની બાજુમાં આવેલા બાંધકામ મનોજ અગ્રવાલ નામના બિલ્ડરે જેસીબીથી તોડતા જિનાલયની દિવાલ પણ તોડી પાડી હતી તથા પેરાફીટ દિવાલ તોડી નાખી હતી અને જેસીબીના ભારને કારણે મંદિરની પ્રતિમાને પણ તિરાડ પડવા પામી છે, જેના કારણે જૈન સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. નેમિનાથ જિનાલયનો વહીવટ કરતા નરેશભાઈ પારેખ આજે જૈન સમાજના અગ્રણીઓને બોલાવ્યા હતા અને સમગ્ર ઘટના વર્ણવી હતી, જે જોઈને જે અગ્રણીઓ પણ મોટી સંખ્યામાં દોડી આવ્યા હતા. તેમાં વડોદરા સમસ્ત શહેર જૈન સંઘના પ્રમુખ પ્રકાશભાઈ શાહ, વકીલ શ્રી નીરજ જૈન, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, જીવદયાના રાજીવ શાહ, જૈન કોર્પોરેટર રાખી મનોજભાઈ શાહ, અનિલ શાહ, ભુવન પારેખ સહિત સેંકડોની સંખ્યામાં જૈનો ઉમટી પડ્યા હતા. દરમિયાનમાં વકીલ શ્રી નીરજ જૈન તથા કોર્પોરેટર રાખી સાહેબ લાપાચમ સુધી તૂટેલી દિવાલ પાછી રિપેર કરી અને પ્રોટેક્શન વોલ બનાવવા માટેનું અલ્ટિમેટમ આપ્યું હતું. નેમિનાથ જિનાલયના ટ્રસ્ટી નરેશભાઈ પારેખે જણાવ્યું હતું કે અમો આ અંગે વડોદરા મ્યુનિસિપલ કમિશનરને મળીને રજૂઆત કરીશું અને જરૂર પડે અમે જિનાલય માટે કંઈ પણ કરી છૂટવા માટે તૈયાર છીએ એમ જણાવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, આજે માંડવી પાસે મહેતાપોળ ખાતે આવેલ જૈન દેરાસર, નેમિનાથ ભગવાનનું 100 વર્ષ જૂનું દેરાસર, આની બાજુમાં આવેલા એક કોમ્પ્લેક્સ બનાવે છે ત્યારે એ બિલ્ડરે મનોજ અગરવાલ એન્ડ કંપની એના દ્વારા બિલ્ડર મંદિરને નુકસાન કરવામાં આવ્યું છે. જૈન સમાજની અંદર ખૂબ જ આક્રોશની લાગણી છે. ઘણા બધા જૈનો અહીંયા ભેગા થયા છે. આપણી સાથે 50 વર્ષથી આ દેરાસરનો વહીવટ કરે છે એવા નરેશભાઈ છે, નરેશભાઈ પારેખ. આપણે નરેશભાઈને પૂછીએ. નરેશભાઈ, આખી ઘટના શું છે અમારા દર્શક મિત્રો જણાવો.
મનોજભાઈ અગ્રવાલે જ્યારે જગા લીધી ત્યારે અમને મળવા આવેલા કે હું આ મંદિરની દિવાલને કશું નુકસાન નહીં કરે એવી રીતે કામ કરીશ, પણ ધીરે ધીરે આપણે બુલડોઝરથી આ દિવાલને આગળ બુલડોઝર ફેરવા માંડ્યા અને અમારી મંદિરની દિવાલ બી એમને તોડી નાખી. ત્યારે એમને કીધું ભાઈ હું દિવાલ કરી આપીશ, પણ આજે એ દિવાલને 25 દિવસ થઈ ગયા પણ હજી સુધી એ દિવાલ કરી નથી. અને જ્યાં અમારે દિવાલ બાજુની દિવાલમાં અમારે ભગવાનની મૂર્તિઓ છે, એ મૂર્તિઓને પણ એક અમે કીધું ભાઈ, આ દિવાલને તો કશું કરતા નહીં કે આ નહીં કરવું, અને તો એ દિવાલમાં બી એને બુલડોઝર ફેરવ્યું. અને અમારા જે બીમ હતા, જે અમારા બનાવેલા બીમ હતા, એ બીમના સળિયા બી ત્યાં દેખાવા માંડ્યા. ત્યાં સુધી એ ખોતર ખોતર કરે અને પછી એને બહુ રોકાયો તો એને નીચેથી અંદર ખોતરીને અંદર એને બીમ નાખ્યા છે. તો એટલે આજે મેં જૈન સમાજના બધા અગ્રગણ્યોને બોલાવ્યા છે કે હવે આપણે આગળ આના શું પગલાં લેવા.
નીરજભાઈ, શું કહેશો, આ જે ઘટના છે એમાં કાયદાકીય પાસું શું કહે છે?
જે પ્રકારની પરિસ્થિતિ પેદા કરી છે, એકચ્યુઅલી આજે જગ્યા, દિવાલ અને બારીનો ભાગ તોડી અને આ બાજુની દિવાલ તોડી છે. કાયદાની જોગવાઈ મુજબ તો એને ઓછામાં ઓછા 2.5 ફૂટની જગ્યા રાખવી પડે, રાખવી પડે, રાખવી પડે. કોમન દિવાલ બનાવવા જાય તો પણ અમારી સાથે એમઓયુ કરવું પડે, વાતચીત કરે, પણ કશું જ કર્યા વગર જો આ કાર્યવાહી કરતા હોય તો એક પ્રકારે જોવા જઈએ તો 100 વર્ષથી વધારે જૂનું આ જિનાલય, તો આ જિનાલયની દિવાલ તોડી અને ભગવાનની પ્રતિમાજીને પણ નુકસાન થાય, ઘંટાકર્ણ મહાવીરને, માણિભદ્રવીરની, એ પ્રકારનું જે કાર્યવાહી શરૂ થઈ છે એનાથી અમારી ધાર્મિક લાગણી દુભાઈ છે.
આપની શું માંગ છે?
એટલે 100 અમે ધાર્મિક લાગણી દુભાઈ છે એના અનુસંધાનમાં ક્રિમિનલ કેસ પણ કરી શકીએ એમ છે. સાથે સાથે અમે મ્યુનિસિપલ કમિશનરને એવું કહીએ છીએ કે જ્યાં સુધી આ પ્રોટેક્શન દિવાલ ના બને ત્યાં સુધી એને સ્ટે કરવામાં આવે એની બાંધકામને, તો જ આની કાર્યવાહી થશે, નહીં તો લાભ પાંચમથી અમે અમારી તાકાત બતાવીશું લાભ પાંચમના બીજા દિવસ.
જૈન કોર્પોરેટર રાખીબેન પણ છે. રાખીબેન, તમે કમિશનર સાહેબની સાથે શું વાત કરશો આ સંદર્ભે?
ખાસ તો કમિશનરને એ જ કહીશું કે જ્યારે હેરિટેજને આપણે સાચવતા હોય તો અમારા જૈન સમાજનું આટલું જૂનું 100 વર્ષ જૂનું દેરાસર છે, તો એને પ્રાચીન તીર્થને કોઈ પણ હિસાબે નુકસાન ના પહોંચે, પણ તે છતાં એમને ખાસું બધું નુકસાન પહોંચાડ્યું છે. તો પહેલાં તો એની પર એક્શન લેવામાં આવે ને તાત્કાલિક અમારી પ્રોટેક્શન વોલ અને જે નીચેથી અમારું નુકસાન કર્યું છે પાયાને ખોદીને એ બી અમારું વ્યવસ્થિત કરી આપવામાં આવે ને 3 ફૂટ જગ્યા છોડવામાં આવે, તો જ અમે એને બાંધકામની પરમિશન આગળ લેવા દઈશું.